અમેરિકામાં ટ્રમ્પે સત્તા સંભાળતા જ ગેરકાયદે રહેતા વિદેશી લોકોને ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી સહિત ભારતીયોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા બાર દિવસમાં અમેરિકા દ્વારા ત્રણ તબક્કામાં ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. છેલ્લા બાર દિવસમાં ત્રણ બેચમાં કુલ ત્રણસો બત્રીસ ભારતીય વતન પરત ફરી ચૂક્યા છે, જેમાં ચુમ્મોતેર ગુજરાતીઓનો સમાવેશ થાય છે. અમેરિકાએ ડિપોર્ટ કરેલા ગુજરાતીઓ અલગ અલગ ત્રણ બેચમાં વતનમાં પરત ધકેલવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ એરપોર્ટ પર છ ફેબ્રુઆરીએ તેત્રીસ લોકો, સોળ ફેબ્રુઆરીએ આઠ લોકો અને આજે વધુ તેત્રીસ લોકો પરત ફર્યા છે. અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા એકસો બાર ભારતીયોને લઈ અમેરિકન વિમાન રવિવારે અમૃતસર પહોંચ્યું હતું, જેમાં સવાર તેત્રીસ ગુજરાતીઓનો સમાવેશ થાય છે, જે પૈકીના ચાર ગુજરાતી એક ફ્લાઇટમાં જ્યારે અન્ય ફ્લાઇટમાં ઓગણત્રીસ અમદાવાદ આવી પહોંચ્યા હતા. છેલ્લા બાર દિવસમાં ત્રણ બેચમાં કુલ ત્રણસો બત્રીસ ભારતીય વતન પરત ફરી ચૂક્યા છે, જેમાં ચુમ્મોતેર ગુજરાતીઓનો સમાવેશ થાય છે. આજે સત્તર ફેબ્રુઆરીએ ગુજરાત પહોંચેલા તેત્રીસ ગુજરાતીમાં કુલ અગિયાર બાળકો હતા, તેમાં પણ દસ વર્ષથી નાની ઉંમરના આઠ બાળકો હતા. ડિપોર્ટ થયેલા ગુજરાતીઓ અમદાવાદ, કલોલ, કડી, ગાંધીનગર તેમજ સુરેન્દ્રનગર અને મહેસાણાના રહેવાસીઓ છે. ડિપોર્ટ થયેલા ગુજરાતીઓને જદરી કાર્યવાહી બાદ પોલીસ બંદોબસ્ત સાથે વતન મોકલવામાં આવશે. અવકાશ બારોટ, Divyang News, ગાંધીનગર.